દરેક વ્યક્તિના મનમાં આ સવાલ થવો જોઈએ કે કોળી સહિત ઓબીસી અને એસસીની સમાજમાં નેવું ટકા લોકોની હાલત સાવ કંગાળ અને લાચાર કેમ છે આપણો સમાજ સામાજિક શૈક્ષણિક અને રાજકીય રીતે કેમ પાછળ રહી ગયો છે તે વિચારો આ વાત ફક્ત કોળી ઓબીસી એસસી એસટી સમાજ માટે છે સવર્ણોને માટે આ વાત નથી તેની નોંધ લેવી चालो अपने सौ साथ तेना जवाब शोधवा प्रयास आवकनी चालीस टका रकम कोई फायदा वगर डर अने वहम कारण अंधश्रद्धा पर वेड़ी नाखे मांडा मा मा पोते तो बर्बाद थाय साथ संबंधी ने पर्मे आवु पड़े एटले बर्बाद करे थोड़ाक रूपया आ जाए कथा में पारायण में वपरी ने वट देखाड़ी चढ़ उ एक सर्वे मां जोवा मळयु छे के कथा पारायण मां સૌથી વધુ ફાયદો કથાકારોને થાય છે એક કથા કરે એટલે આખા વરસની કમાણી કરી લે છે કથા કે સપ્તાહ पारायण કરવાનારને ફાયદો થશે કે નહીં તે કોઈ જાણતું નથી કથાકારો તો લાલચ આપશે કે કથા કરવાથી સાત પેઢીના પિતૃઓ તૃપ્ત થઈ જશે આપડા રૂપિયા કથાકારો કરોડોપતિ બની ગયા છે વિદેશમાં આપણા રૂપિયાથી ગોરી મેમ સાથે ફરતા જોવા મળે છે આખ્યાન ભવાયા નટિયુ બનવામાં આખ્યાન રમવાવાળાના છોકરા કોઈ સરકારી નોકરીમાં નહીં જોવા મળે કે આખ્યાન રમવાવાળાના છોકરા કરોડોપતિ નહીં જોવા મળે આખ્યાન રમવાવાળા કેટલાય બાયલા બની ગયા છે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવામાં ધર્મના નામે ધંધો કરવાવાળાના આવા ડાયલોગ જોવા મળશે એક વાર બે વાર અને ત્રણ હાલો જાય છેમાં આવું ખાસ કરીને પહેલાં બહુ થતું અત્યારે ક્યાંક ક્યાંક જોવા મળશે કારણ વગરના મઢમંદિર શણગારમાં ઘરના ઠેકાણાના હોય પરંતુ મઢ માટે આઠમના નિવેદ માટે તો ગમે તે કરવા તૈયાર થાય પોતાને ડિગ્રી ધારી ભણેલા માનતા મિત્રો પણ આમાં ફસાયેલા જોવા મળે છે બિનજરૂરી જીર્ણોદ્ધાર અને પાટોત્સવોમાં बेचार वर्ष थाय एटले आवा कार्यक्रम करे एटले लोकोनो धंधो चाल्या करे दोरा धागा, जोन जोवा, ओतार मानसिक रोग ना डॉक्टर कहे छे के जे धूणता ते ढोंगी धूतारा के पी मानसिक रीते ना बीमार व्यक्ति माताजी कोई ने आवता नथी। ગાયના નામે ફંડફાળામાં અમુક લોકોને ગાયના નામે મતવોટ મળે છે એટલે આવા સંગઠનો બનાવીને ધર્મના નામે ધંધો કરતા જોવા મળશે ઘરે ગાય નહીં પાળે પોથિયાત્રામાં કે હોમહોનમાં વર્ષોથી બ્રાહ્મણ પંડિતો એ મનમાં ઠસાવી દીધું છે કે કથાની પોથી ઘરે લઈ જવાથી ખૂબ પુણ્ય મળે તેની સાબિતી માંગો તો તમને ધર્મવિરોધી પાકિસ્તાની કહેશે विविध अने उत्सवों ना यात्रा आयोजन दशा दशामा त्यौहार मा आपनो कोरी ओबीसी एससी समाज बर्बाद थतो जोवा मर्शे दशा दशामा बर्बाद थवाना बाकी रही गया गणेश उत्सव के रामदेव पीर ना उत्सव मा बर्बाद थी ने खुश थशे। भले दशामा के गणपति दर वर्षे ना जीव लई ले छे, छता समझता नहीं आप 20 आवक जन्म थी मरण सुधीना कर्मकांड खोटा आपने कुरीवाजो कही शकीय आप घरे सारो के नबड़ो प्रसंग एटले भणेला के अभण पहला गोर ब्राह्मण ने बोलावे मुहूर्त काढ़ी आपे पची गाड़ी आग हाले वे विशाल लग्न श्रीमंत नाकर नवो मकान अपने मेहनत करीने बनाए પરંતુ તેમાં દાખલ થવા બ્રાહ્મણ હવન કરે બ્રાહ્મણની મંજૂરી મળે પછી નવા મકાનમાં દાખલ થવાનું આ આપણી નબળાઈ કહેવાય કે નહીં તમે વિચારો ભવ્યથી ભવ્ય લગ્નનો મોહપછેડી પ્રમાણે સોડ તાણવાને બદલે કેવું કેવું કરતા હોઈએ છીએ તે વિચારજો આપણા બાળકો મોટી ઉંમરના વડીલો ગર્ભવતી મહિલાઓને ડીજેથી ખૂબ નુકસાન થાય છે છતાડી જે विना तेवी मूर्खाई समाज मा जोवा मरती हसे तेमे तपास करजो बार बार दिवस सुधी मरण काम काज करया वगर बैठू रहू एने खाए पीने मौज करवी खर्चा सीमंत विधि करे डिलीवरी आवे त्यारे रुपिया उछीना लेवा पड़े मरण बिन जरूरी दाड़ो सजा पाथरवी ते बिल्कुल खोटू भणेला के अभण समझता भव्य सगाई सगाई में लग्ननी जेटो खर्च करी नाखे वट आवे त्यारे तेरेपण गजा बहार ना खर्चा करे आणु जेवड़ा ना आणा में पछेड़ी टूकी पड़े तेवा खर्चा करे नक्कीज छता ढगला बंद लोग छोकरा छोकरी ने जो आ मफत के के मा ना थाय खूब खर्चा करवा पड़े गाम के के सजमा के कुटुंब में फालतू मोभो पाड़ વીસ ટકા આવક વ્યસન પાછળ દારૂ તમાકુ બીડી ગુટકા માવા અને અમુકની જુગારની ટેવ પડી ગઈ હોય તો તેમાં તો ગમે તેટલા રૂપિયા હોય તો ઓછા પડે અમુકને પ્લેન ઉડાડવાની ટેવ પડી છે દસ ટકા ફાલતુ ખર્ચ પાછળ મોબાઈલ પાછળ ગાડીઓ કે વાહનો પાછળ ટીવીમાં અન્ય મોજશોખમાં પતંગ ફટાકડા पिचकारी वगैरे में हवे वधेली दस टका घर माटे रहे पची कहे के छोकरानी फी भरवा पैसा नथी रोज तमारा माता पिता ने पगे लागो अने आदर करो एटलू बधु आवी जाए बीजा ढोंग करवानी कोई जरूर नथी सो वातनी एक बात के दरेक समाज में डायरा में रूपिया उड़ाववा वाला मंदिर करवा गौशालावाड़ा कथा कराव जा करावा खूब छे पन लाइब्रेरी समाजना है लाइब्रेरी बनाव अपना समाज होशियार विद्यार्थी स्कूल फी भरवाला गरीब ज्ञातिना बाढ़ पुस्तकों लई आपवाला दवाखा सार करी आपा के पोता बंधारणीय माटे आंदोलन करने वाला क्याय नहीं अंधश्रद्धा अने अंधभक्ति छोड़ो ब्राह्मण वणिया क्षत्रिय કણબી લોકો પાસે ખૂબ રૂપિયા છે એટલે આવા પ્રસંગો તે કરે તો તેમને વાંધો નહીં આવે એટલે તે લોકો ભલે આવું કરે આપણને કોઈ વાંધો નથી તેમને જે કરવું હોય તે તેમને મુબારક આપણી આ વાત ફક્ત અને ફક્ત આપણા કોરી સહિત ઓબીસી એસસી એસટી સમાજ માટે છે મતલબ કે જે સમાજ પછાત વર્ગોમાં આવે છે તેમના માટે આ વાત વિચાર છે તમે બરાબર વિચારજો ચિંતન કરજો પછી યોગ્ય લાગે તો માનજો કારણ કે અમુક લોકો ધર્મનો ઠેકો લઈને ફરતા હોય જેમણે હિન્દુ ધર્મના શાસ્ત્રો વાંચ્યા નથી તેવા અંધ લાગણી દુભાવા માંડે છે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં કોળી ઓબીસી જે પોતાને હિંદુ માને છે માટે ખૂબ ખરાબ લખેલ છે આપણા થી સહન ના થઈ શકે તેટલું ખરાબ લખેલ છે હિન્દુ ધર્મ શાસ્ત્રો મુજબ ફક્ત બ્રાહ્મણ શ્રેષ્ઠ છે શુદ્રો માટે નીચ નાલાયક હલકા વર્ણ ના અધમ જાતિ ના અધિકાર વંચિત નીચી જાતિ ના છે તેવું લખેલ છે શુદ્રો એ હિન્દુ ધર્મ ગ્રંથો વાચાજ નથી એટલે સવાયા સવર્ણ થઈને દોડતા જોવા મળશે એક રાજકીય પક્ષને ખબર છે કે ધર્મના નામે માણસને સદીઓ સુધી ગુલામ બનાવી શકાય છે અને ધર્મના નામે આ ગુલામ કોરી ओबीसी एससी एसटी લોકો આપના પક્ષને મત આપતા રહેશે એટલે તે રાજકીય પક્ષના સાથી હજારો સંઘઠનો કોરી ओबीसी एससी एसटी સમાજને સતત હિન્દુ ધર્મનું અફીણ પીવરાવી રાખે છે સરકાર પણ મંદિરો બનાવવા ખર્ચા કરશે અને શાળાઓ બંધ કરાવશે ज नवा नवा अंध भक्तों पैदा थता रहे ओ आवी बात नहीं करे ते खुद मानसिक रीते गुलाम हो बीजा ने शू कहीके आमा बचवु हो तो उपाय छे। आ रहा उपाय कायदो संविधान अने अधिकार विषे जागृत बनो કોળી ओबीसी एससी एसटी ने डॉक्टर बाबासाहेब बंधारणमा हक अने अधिकार આપ્યા છે તે આજ સુધી નથી મળ્યા પરંતુ આપણા લોકો પોતાનો हक अधिकारની ચિંતા કરવાને બદલે જે હિન્દુ ધર્મ તેમને ગુલામ કહે છે તેનો ઠેકો લઈને મનોવાદી બ્રાહ્મણવાદી રાજકીય પક્ષની ગુલામી કરતા જોવા મળશે જાતિ આધારતી વસ્તી ગણત્રી મંડળ પંચનો પૂરો અમલ ओबीसी ने वस्ती ना प्रमाण आरक्षण दरेक ने एक समान अने फ्री शिक्षण शासन प्रशासन में दरेक जगह ए वस्ती मुजब भागीदारी आवी वात धार्मिक लोग ने खबर नहीं आपनी बर्बादी माटे आपने खुद जवाबदार छे बाबा साहेबे आपना समाज ने मत वोट नो अधिकार खुद राजा बनवा आपयो हतो, पर तू आपने खुद शासक बनवाने बदले ब्राह्मणवादी ने शासक बनाए छे पची सरकार पासे भीख मांगता शरम पर नहीं आती धारणा करिए रेली काढ़ीए पत्र आपिए, परंतु तेनी कोई असर थती नहीं કારણ કે માંગવાથી ભીખ મળે હક અને અધિકાર ના મળે બ્રાહ્મણવાણિયાના રાજકીય પક્ષોને સમર્થન આપવાનું બંધ કરીએ આપણા કોળીઓબીસી એસસીએસટીના રાજકીય પક્ષોને સમર્થન આપો ખુદ શાસક બનો તો આપણી બધી સમસ્યાઓ દૂર કરવાના ખુલ્લા થઈ જશે ब्राह्मण पंडितों ए बनावेल हिंदू धर्म ने बदले अपना मूल धर्म बौद्ध धर्म मुजब जीवन जीववा चौद अक्टूबर एक हजार नव सौ छप्पन न रोज डॉक्टर बाबासहेबे आपले बीस बीस प्रतिज्ञा न पालन करो एटले बढ़ी समस्या दूर थसे जय कोड़ी समाज जय ओबीसी समाज जय एससी समाज जय एसटी समाज जय भीम जय संविधान जय विज्ञान नमो बुद्धाय